સાંતલપુર તાલુકાનું એક એવું ગામ જ્યાં ફક્ત પુરુષો જ રમે છે ગરબા રાસ વર્ષોની પરંપરા મુજબ જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની જામતી રમઝટ સાંતલપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી નવરાત્રી આબિયાણા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની જામતી રમઝટ કે જ્યાં વર્ષોથી ગામમાં ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબે રમે છે અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી આવો જોઈએ ખાસ અહેવાલ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આબિયાણા ગામે અનોખી નવરાત્રી મહોત્સવનું આયોજન કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં જીરવાણી અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે અને કોઈ જ પ્રકારના નવા ગરબા ગવાતા નથી અહીંયા જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે વિશેષ અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રી દરમિયાન રાસ ગરબે રમે છે અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રીના નવ દિવસ અહીંયા ગામના વડવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે સાથે જ રાસ રમતા જોઈ શકો છો આ ગામમાં ક્યારેય કોઈ કલાકાર લાવવામાં આવ્યા નથી કોઈ ગીતો ગરબાનું આયોજન પણ થતું નથી અહીં જૂના અને પ્રાચીન ગરબાને મહત્વ આપવામાં આવે છે સાથે જ ગામના વડવાઓ દ્વારા સ્વમુખેથી ગરબા ગવાય છે ગામના સ્થાનિક રહીશો દ્વારા માતાજીની નિત્ય આરતી પ્રસાદ સાથે જીરવાણી અને પ્રાચીન રાસ ગરબાની રમઝટ જામ છે જૂની પરંપરા મુજબ અમારા અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે લગભગ પંચાવન વર્ષથી તો હું પોતે લાઈટ નથી ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાળાથી જ અમારે અહીંયા ગરબા રમાતા અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે ઘણા વર્ષોથી હશે કેટલા વર્ષોથી આગળથી હોય તો શું આપણે આજુબાજુના લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં આ અનોખી નવરાત્રી મહોત્સવ જોવા ઉમટી પડે છે ખાસ ગામની વિશેષતા જોઈએ તો માતાજીની જાતર જે દશેરાના દિવસે થાય છે તે વંશ પરંપરાગત રીતે ચાલ્યું આવ્યું છે તેમજ માતાજીની માનતા હોય અને શ્રદ્ધા હોય એ લોકો જ રમે છે

આમ આ ગામમાં પ્રાચીનતા આજે પણ જળવાઈ રહી છે અને જિલ્લામાં એક નવી ઓળખ ઊભી કરતું આ એક અનોખું ગામ છે તેવું ગામના યુવાન નાડોદા ભવનભાઈએ જણાવ્યું હતું આ ગામમાં અનેક સમાજ આવેલા છે પરંતુ તમામ સમાજ વચ્ચે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ ગામમાં માત્ર એક જ ચોકમાં એક જ નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે ગામમાં આઠમના દિવસે એટલે આઠમા નોરતે ગ્રામજનો દ્વારા ભવાઈ પણ કરવામાં આવે છે જેમાં અનેક પાત્રો ભજવી માતાજીનો મહિના વર્ણવે છે જે પણ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે આ ગામમાં દશેરાના દિવસે પુરુષો સ્ત્રીના પહેરવેશમાં માતાજીના ચોકમાં ગરબે રમતા જોવા મળે છે અને ગામમાં માતાજીના નવલા નોરતાના દિવસોમાં લોકોના કામ પૂર્ણ થતા હોય આસ્થાનું પ્રતિક માનવામાં આવે છે માતાજીનો એટલો હાથ છે કે બેન કોઈ માસિક ધર્મમાં આવેલી હોય તો એ જાણ ના થાય બહારથી એટલે પણ અંદરની રીતે જાણ થાય એવી રીતે કે આગળ એક જણો ગાય અને પાછળ બધા જીલે જૂની પરંપરાની રીતે અહિયાં સંચાલન ચાલે દિનેશભાઈ દેવસિંહ પ્રજા પરથી લોકાર્પણ